પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંકલ્પ પત્ર જાહેર કર્યા બાદ સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે આજે શુભ દિવસ, દેશના ઘણા રાજ્યોમાં નવા વર્ષની શરૂઆત છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સમગ્ર દેશ આતુરતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોની આતુરતાપૂર્વક રાહ જુએ છે, કેમ કે છેલ્લા 10 વર્ષમાં ભાજપે પોતાના સંકલ્પપત્રના દરેક બિંદુને ગેરંટી રૂપે જમીન પર ઉતાર્યું છે. તેમણે ઉમેર્યું હતું કે સંકલ્પપત્ર વિકસિત ભારતના ચાર મજબૂત સ્તંભ યુવા શક્તિ, નારી શક્તિ, ગરીબ અને ખેડૂતને સશક્ત બનાવે છે. અમારું ધ્યાન ડિગ્નિટી ઓફ લાઈફ અને ક્વોલિટી ઓફ લાઈફ સાથે રોકાણથી નોકરી પર છે. સંકલ્પપત્રમાં ક્વોન્ટિટી ઓફ ઓપોર્ચ્યુનિટી અને ક્વોલિટી ઓફ ઓપોર્ચ્યુનિટી પર ભાર મૂકવામાં આવ્યું છે. સંકલ્પપત્રમાં યુવાન ભારતની યુવાન આકાંક્ષાઓનું પ્રતિબિંબ છે. ભાજપ સરકારે 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર નીકાળીને સિદ્ધ કર્યું છે કે અમે પરિણામ લાવવા માટે કામ કરીએ છીએ. પ્રધાનમંત્રીએ કહ્યું કે વન નેશન વન ઇલેક્શનના વિચારને સાકાર કરવાનો સંકલ્પ લઈ આગળ વધીશું. પ્રધાનમંત્રીએ આજના દિવસને શુભ અને પવિત્ર ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે આજે દેશના વિવિધ રાજ્યોમાં નવા વર્ષની શરૂઆત છે. ચૈત્રી નવરાત્રીના છઠ્ઠા નોરતેમાં કાત્યાયની પૂજાનું મહત્વ અને તેમના બંને હાથમાં રહેલા કમળના ફૂલને સંયોગ ગણાવ્યો હતો. આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિને પણ તેમણે સોનામાં સુગંધ પૂરનાર ગણાવી હતી. તેમણે રાજનાથ અને તેમની ટીમને ઉત્તમ મેનિફેસ્ટો બનાવવા માટે અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ સંકલ્પપત્ર બનાવવા માટે સૂચનો આપનાર નાગરિકોને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી.
सहकारिता से समृद्धि के विजन पर चलते हुए भाजपा राष्ट्रीय सहकारिता नीति लेकर के आएगी और ये एक बहुत बड़े क्रांतिकारी दिशा में हम बढ़ने वाले हैं। देश भर में डेयरी सहकारी समितियों की संख्या भी बहुत बड़ी मात्रा में बढ़ाई जाएगी। कुछ महीने पहले ही दुनिया की सबसे बड़ी अन्न भंडारण योजना शुरू हो चुकी है। भारत को ग्लोबल न्यूट्रिशन हब बनाने के लिए हम श्री अन्न सुपर फूड पर बहुत अधिक बल देने वाले हैं। इससे श्री अन्न पैदा करने वाले 2 करोड़ से ज्यादा छोटे किसानों को विशेष लाभ होगा। 700 से ज्यादा एकलव्य स्कूलों के निर्माण के लक्ष्य को भी जल्द से जल्द प्राप्त किया जाएगा।